સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર પચીસમાં આવનારી નવી ગુજરાતી ફિલ્મનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે અને આ ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની રહી છે. આપણે અગાઉ પણ આ ફિલ્મ વિશે વાત કરી હતી. આ ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે, પણ હજુ સુધી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મનું હજુ નામ કે ટાઇટલ હજુ રિવીલ કરવામાં આવ્યું નથી. પણ આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor સાથે કયા હિરોઈન જોવા મળવાના છે તેની માહિતી મળી ગઈ છે. સુપરસ્ટાર Vikram Thakor સાથે ફરી એક વખત પ્રિનલ ઓબેરોય જોવા મળવાના છે. આપ સૌ જાણો જ છો, પ્રિનલ ઓબેરોય અને સુપરસ્ટાર Vikram Thakor આ બંનેની સુપરહિટ જોડી છે. આ બંને ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મો આપી ચૂક્યા છે. બે હજાર ચોવીસમાં જ આપ સૌ જાણો છો, સુપરસ્ટાર Vikram Thakor અને પ્રિનલ ઓબેરોય સોરી સાજના ફિલ્મમાં જોવા મળ્યા હતા અને સોરી સાજના ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. હવે સુપરસ્ટાર Vikram Thakor અને પ્રિનલ ઓબેરોયની બ્લોકબસ્ટર જોડી હવે આ બેલદાર બ્રધર્સની આ નવી ફિલ્મમાં જોવા મળવાના છે અને આપ સૌ આ શૂટિંગના વિડીયોમાં પણ જોઈ શકો છો, જેમાં Vikram Thakor, પ્રિનલ ઓબેરોય જોવા મળી રહ્યા છે અને આ ફિલ્મના એક ગીતનું શૂટિંગ વેરાવળના બંદર ઉપર જોવા મળી રહ્યું છે અને સોમનાથના વેરાવળ બંદર ઉપર એક એક્શન સીન પણ શૂટ કરવામાં આવ્યો છે, જેના બીટીએસ આપ સૌ આ વિડીયોમાં જોઈ શકો છો. સુપરસ્ટાર Vikram Thakor જબરજસ્ત એક્શન અંદાજમાં જોવા મળી રહ્યા છે અને બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળ બનેલી આ નવી ગુજરાતી ફિલ્મ જબરજસ્ત એક્શન, રોમાન્સ અને ડ્રામાથી ભરેલી હશે. Vikram Thakor આ ફિલ્મમાં એક નવા અંદાજમાં જોવા મળવાના છે અને આ ફિલ્મના શૂટિંગના બીટીએસ જોઈને લાગી રહ્યું છે કે આ વખતે બેલદાર બ્રધર્સ એક અલગ લેવલનું એક્શન સિક્વન્સ શૂટ કરી રહ્યા છે અને હાલ સુપરસ્ટાર Vikram Thakor અને બેલદાર બ્રધર્સના પ્રોડક્શનને આ ફિલ્મનું શૂટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મના રિલીઝ વિશે પણ માહિતી સામે આવી ગઈ છે. આ ફિલ્મ આપ સૌ જન્માષ્ટમી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં જોવા મળી જશે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ બે હજાર પચીસમાં આવનારી આ બીજી ગુજરાતી ફિલ્મ હશે. આ પહેલાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Tu Duniya Che Mari ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થશે. તે પછી આપ સૌને બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળ બનેલી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મ સિનેમાઘરોમાં જન્માષ્ટમીના તહેવારો ઉપર જોવા મળી જશે. તો આપ સૌ સુપરસ્ટાર Vikram Thakor, પ્રિનલ ઓબેરોયની જોડીને ફરી એક વખત પડદા ઉપર જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.